લોકસભા 2024ની ચૂંટણી લઈ કોંગ્રેસના ઉમેદવાર 15, 16 અને 18 એપ્રિલે ફોર્મ ભરશે. તો આવો જાણીએ કયો ઉમેદવાર કઈ જગ્યાએથી અને ક્યારે ફોર્મ ભરશે. નમસ્કાર, હું છું રોનક મોઢવાડિયા અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. તારીખ 15 એપ્રિલ 2024, બનાસકાંઠામાંથી ગેનીબેન ઠાકોર, સુરેન્દ્રનગરમાંથી ઋત્વિક મકવાણા, જામનગરમાંથી જેપી મારવિયા, બારડોલીમાંથી સિદ્ધાર્થ ચૌધરી. તારીખ 16 એપ્રિલ 2024, કચ્છ બેઠક પરથી નિતેશ લાલન, બનાસકાંઠા બેઠક પરથી ડોક્ટર તુષાર ચૌધરી, ગાંધીનગર બેઠક પરથી સોનલ પટેલ, અમદાવાદ પશ્ચિમથી ભરત મકવાણા, અમરેલી બેઠક પરથી જેનીબેન ઠુમ્મર, છોટાઉદેપુર બેઠક પરથી સુખરામ રાઠવા, વલસાડ બેઠક પરથી અનંત પટેલ, પંચમહાલ બેઠક પરથી ગુલાબસિંહ ચૌહાણ, પોરબંદર બેઠક પરથી લલિત વસોયા. તારીખ 18 એપ્રિલ 2024, પાટણ બેઠક પરથી ચંદનજી ઠાકોર, જુનાગઢ બેઠક પરથી હીરાભાઈ જોટવા, આણંદ બેઠક પરથી અમિત ચાવડા, ખેડા બેઠક પરથી કાળુસિંહ ડાભી, દાહોદ બેઠક પરથી પ્રભાબેન તાવિયાડ, વડોદરા બેઠક પરથી જસપાલસિંહ પઢિયાર, સુરત બેઠક પરથી નીલસિંહ કુંભાણી. કોંગ્રેસ પક્ષના ઉમેદવારો ફોર્મ ભરતી વખતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, પૂર્વ પ્રમુખ અને સીડબ્લ્યુસી સભ્ય જગદીશ ઠાકોર, પૂર્વ પ્રમુખ ભરતસિંહ સોલંકી, પૂર્વ પ્રમુખ સિદ્ધાર્થ પટેલ, પૂર્વ પ્રમુખ અમિત ચાવડા, પૂર્વ વિપક્ષના નેતા પરેશ ધાનાણી, રાજ્યસભા સાંસદ સભ્ય અમીબેન યાજ્ઞિક સહિતના પ્રદેશ કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ ફોર્મ ભરતી વખતે ઉપસ્થિત રહેશે. તો આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.